વિજાપુરના ખરોડ ખાતે નવનિર્મિત રામજી મંદિરમાં રામનવમીના શુભ દિવસે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. રામનવમીના પાવન દિવસે વિજાપુરના ખરોડ ખાતે નવનિર્મિત રામજી મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. અંદાજે રૂપિયા સાડા ત્રણ કરોડના ખર્ચે નવનિર્મિત રામજી મંદિરમાં દસ મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં ગણેશજી, હનુમાનજી, શિવ પાર્વતી, રામ સીતા, રાધાકૃષ્ણ, ગાયત્રી માતાજીની મૂર્તિઓની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રસંગે અનુપમ મિશને મંદિર માટે રૂપિયા સવા લાખનું અનુદાન જાહેર કર્યું. તેમજ વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડાએ મંદિરમાં સોલાર પેનલ લગાવવા રૂપિયા ત્રણ લાખ આપવાની જાહેરાત કરી. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ આનંદીબેન પટેલે વિશેષ પૂજા દર્શનનો લાભ લઈ જનસુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ મહોત્સવમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, અનુપમ મિશન મોગરીના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજી, સાધુ મનોજદાસજી, રામજી મંદિરના ટ્રસ્ટી અને પ્રમુખ ભાવિનભાઈ પટેલ અને મંત્રી અશ્વિનભાઈ પટેલ તેમજ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અગ્રણીઓ ગિરીશભાઈ રાજગોર, અનારબેન પટેલ, જયેશભાઈ પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હર્ષનિધિ બેન શાહ, વિસનગર પ્રાંત અધિકારી દેવાંગભાઈ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી સપનાબેન રાજપૂત તેમજ મામલતદાર બારૈયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.